નર્મદા જિલ્લા તિલકવાડા તાલુકાના વાડિયા કાલાઘોડા શાળાના વિદ્યાર્થીઓએ કૃમિની દવા પીવડાવ્યા બાદ 10 છાત્રોની તબિયત લથડતા તમામને તાત્કાલિક સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. રાષ્ટ્રીય વિશ્વ કૃમિ દિવસ અંતર્ગત નર્મદા જિલ્લાના તિલકવાડા, ગરુડેશ્વર અને સાગબારા સહિતના તાલુકાઓની શાળાઓમાં બાળકોને કૃમિની દવા પીવડાવવામાં આવી રહી છે. ત્યારે ગતરોજ તિલકવાડા તાલુકાના વાડિયા કાલાઘોડા શાળાના વિદ્યાર્થીઓને પણ કૃમિની દવા પીવડાવવામાં આવી હતી, જે બાદ 10 જેટલા બાળકોને માથામાં દુખાવો અને ચક્કર આવતા તેઓની હાલત લથડી હતી, જેને તાત્કાલિક સારવાર માટે તિલકવાડાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બાળકોની સારવાર દરમિયાન કોઈ વાલીએ પોતાના ફોનમાં શૂટિંગ કરી રહ્યા હતા. તે વેળા વાલીઓ અને તબીબો વચ્ચે ઉગ્ર બોલચાલી થતા વાતાવરણ તંગ બની ગયું હતું. બીબો અને વાલીઓ વચ્ચે મામલો બિચકતા વાતાવરણ ગરમાયું હતું. મામલો શાંત પડતા તમામ બાળકોને સારવાર આપતા હાલ તેઓની હાલત સુધારા ઉપર હોવાનું જાણવા મળ્યું છે. બાળકો ભૂખ્યા હોય કે દવાથી ગભરાઈ ગયા હોય, તેઓને ચક્કર અને માથાનો દુખાવો ઉપડ્યો હોવાનું માનવામાં આવ્યું છે. હાલ તો તમામને સારવાર બાદ રજા આપી દેવામાં આવી છે.
એવું અમારા દીકરા જોડે ના થાય એ માટે અમે હોસ્પિટલ તાત્કાલિક સારવારમાં મારી સ્કૂલના શિક્ષકો લઈને ત્યાં આવ્યા. અમે ત્યાં પહોંચી ગયા ત્યારે સરકારી કર્મચારી આપણા પર જોડે આવું ઉપદ્રવ વ્યવહાર કરે છે, તો આ લોકોને શું કહેવું? અમને સરકારને કહે છે કે તમે ભલે આખા દેશમાં આ રીતે ચલાવતા હોય, પણ છોકરાઓને કાં તો વાલીને જાણ કરો. તમે અચાનક સ્કૂલમાં આવી જાઓ છો, ટેબ્લેટ આપી જાઓ છો 11 વાગે, એને ભોજન કે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કર્યા વગર ગોળી આપી દીધી, 400 એમજીની ગોળી તમે આપતા હોય, છોકરાને ચાઈ ખાતા છોકરું ભૂખ્યું હોય, આપણને ખબર ના હોય, એના લીધે ચક્કર અને માથાની અન્ય કંઈ બી બીમારી થઈ જાય તો આપણને કેવો ડર થઈ જાય. આપણે આ માટે એમને કહેતા હતા તો ત્યાં ડૉક્ટરો આપણાને આપણા પર ઉપરાહાર કરી અને ગમે જેમ જવાબનો લેંગ્વેજની ભાષાનો ઉપયોગ કરે આપણાને. તો આપણે એક વાલી છે, આપણાને કોઈ આટલી બધી ધમકી આપે કે તમે પોલીસ સ્ટેશન મોકલી આપો, આપણે તો કેવો ગુનો કરી નાખ્યો? જન્મ આપીને ગુનો કર્યો છે કે આ દેશમાં રહેવું માટે ગુનો છે અમારો? એ અમને મને પોતાને આજે એક એવું થાય છે કે શું કરવું એમ. એટલે હું આ મીડિયા દ્વારા હું મારું સ્ટેટમેન્ટ આપું છું અને મને આવી ધમકી આપવામાં આવી છે.